ફાયર એનઓસી સહિતની જરૂરી મંજૂરી વગર ચાલતા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં નાના બાળકો સહિત અઠ્યાવીસ લોકો આગમાં જીવતા હોમાઈ ગયા છે. જોકે આ ઘટના બાદ રાજ્યભરના ગેમિંગ ઝોન બંધ કરાવી દેવાયા છે, ત્યારે પોલીસે ટીઆરપી ગેમિંગ ઝોનના માલિક સહિત છ લોકો વિરુદ્ધ ગુનો નોંધી ગેમિંગ ઝોનના માલિક યુવરાજસિંહ અને મેનેજરની અટકાયત કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટે પણ સુઓમોટો દાખલ કરી તાત્કાલિક સુનાવણી હાથ ધરી છે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને સરકારે મૃતકોના પરિવારને ચાર લાખની જ્યારે ઈજાગ્રસ્તોને પચાસ હજારની સહાય જાહેર કરી છે. અમદાવાદ પીસીબીની ટીમે કાલુપુર વિસ્તારમાં દારૂના કટિંગ સમયે દરોડો પાડી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં કાલુપુર ખજૂરી ખાંચામાં એક મોંઘીદાટ કારમાંથી વિદેશી દારૂનું કટિંગ થઈ રહ્યું હતું, ત્યારે બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડતા ચાર શખ્સ છાપરા કૂદીને ફરાર થઈ ગયા હતા. જ્યારે પોલીસે અહીંથી મોહમ્મદ આરીફ શેખને ઝડપી લઈ એક પોઈન્ટ સિત્તેર લાખની કિંમતની દારૂ અને બિયરની નવસો પચાસ બોટલો કબજે કરી છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં આ વિદેશી દારૂનો જથ્થો રાજસ્થાનથી અમદાવાદ લાવવામાં આવ્યો હોવાનું કબૂલ્યું હતું. ચાર મહિના પહેલા ભવડા પાસે બુટલેગરોએ કણભા પોલીસની પીસીઆર વાનને ટક્કર મારતા એએસઆઈ બળદેવજી નીનામાનું મોત નીપજ્યું હતું, ત્યારે આ શહીદ પોલીસ જવાનને પોલીસ સેલરી પેકેજ હેઠળ વીમાનો રૂપિયા એક કરોડનો ચેક ગુજરાતના ડીજીપી વિકાસ સહાયના હસ્તે તેમના પરિવારજનોને એનાયત કરાયો હતો. આ પ્રસંગે સીજીએમ ક્ષિતિજ મોહન, ડીજીએમ મિથિલેશ કુમાર અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટ હાજર રહ્યા હતા.